સમાચાર Devbhoomi Dwarkaથી મળી રહ્યા છે, જ્યાં SOGને મોટી સફળતા મળી છે. અહીંયા ભાણવડ પંથકમાં SOGને મોટી સફળતા મળી. પ્રતિબંધિત સૂર્ય કાચબા વેચાણ કરતા ઈસમોને પોલીસે ઝડપ્યા. ભાણવડના એક કારખાનામાં ગેરકાયદેસર વેચાણ ચાલી રહ્યું હતું. SOGની કાર્યવાહી દરમિયાન 12 સૂર્ય કાચબાઓનું રેસ્ક્યુ પણ થયું. રેસ્ક્યુ કરાયેલ કાચબાઓને નવું જીવન મળ્યું છે. અંધશ્રદ્ધા મુજબ 5થી 7 લાખમાં તેનું વેચાણ થતું હોવાનું ખુલ્યું. ભાણવડના અર્જુન વિજય ભગાણીની આ બાબતે ધરપકડ થઈ છે. આરોપી પાસેથી મહત્વની માહિતી મળવાની પણ શક્યતા છે.
ભાણવડના અમુક વિસ્તારોની અંદર સ્ટાર ટર્ટલ, સ્ટાર ટર્ટલ એટલે કે વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટના શિડ્યુલ 1માં આ સ્પીશીઝને પ્રોટેક્ટેડ સ્પીશીઝનો દરજ્જો મળ્યો છે. તેનું ગેરકાયદેસર રીતે ત્યાં આગળ કોઈ પાસ પરમિટ વગર રાખતા હોય અને તેનું વેચાણ કરતા હોય આવી SOGની ટીમને બાતમી મળેલી. તેના અન્વયે પીઆઈ શ્રી કે કે ગોહિલ નાવ તથા પીએસઆઈ શ્રી ડીએ વાળા નાવની ટીમ ત્યાં આગળ રવાના થઈ અને ત્યાં આગળ સ્ટાર ટર્ટલ જે છે વિજય રેફ્રિજરેશનવાળા અર્જુનભાઈ ભગાણી પોતાના વિસ્તારની અંદર રાખતા હોય તેવી બાતમી હતી. ત્યાં આગળ SOGની ટીમ દ્વારા ઝડપી તપાસ કરવામાં આવી તો તેમની જે વિસ્તાર છે તેની બાજુમાંથી એક વાડામાંથી 12 જેટલા સ્ટાર ટર્ટલ છે તે મળી.